આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે પશુપાલક છે તેમની ગાય હોય અથવા ભેંસ હોય તેમનું દૂધ છે, હર કોઈ પશુપાલક તેમનું દૂધ વધારવા માંગતો હોય છે. કારણ કે તમે અથવા તમારે કોઈ પણ વેચાતી ભેંસ લાયા છો અથવા ગાય લાયા છો, બરોબર, તેનું દૂધ તમે વધારવા માગો છો તો આ વિડીયોને તમારે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો તમને આજના વિડીયોની અંદર સ્ટેપ બાય તમને માહિતી આપવાનો છું. આ માહિતી એવી આપવાનો છું કે આજ સુધી તમને યુટ્યુબની અંદર આવો વિડીયો તમને ક્યાંય પણ જોવા નહીં મળે, કારણ કે મિત્રો સચોટ માહિતી છે, સાચી માહિતી છે અને હર કોઈ પશુપાલક આનો ઉપયોગ કરતા હોય છે અને ઘણા જે પશુપાલકોએ આ વસ્તુઓનો ઉપયોગ નથી કર્યો તેનાથી જ તેમનું દૂધ છે તે ક્યારેય પણ વધતું નથી. તેટલા માટે તમારા વિડીયોનો પૂરો જોઈ લેવો વિનંતી. સૌપ્રથમની અંદર વાત કરીએ તો આપણા પશુનું દૂધ વધારવા માટે આપણે કઈ કઈ વસ્તુઓ આપવી જરૂરી છે. સૌપ્રથમની અંદર આપણે કોઈ પણ ખાણદાન આપતા હોય તેની સાથે આપણા પશુને છે તે મિત્રો બસોથી દોઢસો બસો ગ્રામ જેવો આપણા પશુનો હળ કોઈ ખાણની અંદર આપણે ગોળ આપવો જરૂરી છે. સાથે સાથે બીજા નંબરની અંદર વાત કરીએ તો સાથે સાથે મિત્રો પશુને આપણો પશુ આહાર આપવો પણ જરૂરી છે. ઘણા જે પશુપાલક મિત્રો શું કરતા હોય છે, તેમને આખો દિવસ દિવસની અંદર બે ત્રણ ત્રણ વખત ચારો આપતા હોય, બરોબર, તેનાથી ક્યારે પણ તે પશુ આહાર આપતા નથી. કારણ કે મિત્રો આપણે જો પશુનું દૂધ લેવલ સુધી પહોંચાડવું અને પીક લેવલ સુધી આપણે પશુને લઈ જવું હોય, બરોબર, તો સાથે સાથે મિત્રો પશુની અંદર ઘણી બધી આપણે કાળજીઓ પણ રાખવી જરૂરી છે. કારણ કે મિત્રો હર કોઈ ખાણની અંદર આપણે ગોળ પણ આપવો જરૂરી છે. સાથે સાથે મિત્રો આપણા પશુની અંદર છે એ મિત્રો પશુ આહાર પણ આપવો જરૂરી છે. કારણ કે મિત્રો આપણે એકલો ચારો આપીશું તો તેનાથી આપણું દૂધ છે ક્યારે પણ નથી વધતું. કારણ કે મિત્રો સાથે સાથે મિત્રો આપણા પશુ આહાર આપવો પણ છે તે જરૂરી છે. તમે મિત્રો પશુ આહાર અત્યારે મિત્રો ઘણી બધી કંપનીઓના પશુ આહાર આપણને જે મળતા હોય છે. કારણ કે મિત્રો તમારી પાસે ગાય છે તો ગાયને કયો પશુ આહાર આપવો જોઈએ, ગાયનું દૂધ વધારવા માટે છે તો મિત્રો જે મકાઈનો ખોળ આવે છે તે પશુ આહાર તમે માર્કેટમાંથી લાવીને તમે આપશો તો તેનાથી પણ અઢળક દૂધ વધે છે. સાથે સાથે મિત્રો ભેંસનું તમે દૂધ વધારવા માગો છો અને ભેંસના સાથે સાથે મિત્રો તમે ફેન્ટ પણ વધારવા માગો છો તો ભેંસને કયો આહાર આપવો જરૂરી છે કે જે કપાસિયા ખોળ આવે છે, ત્યાર પછી મિત્રો જે મગફળીનો જે ખોળ આવે છે તે ખોળ તમે આપશો તો તેનાથી તમારું પશુ છે દૂધ પણ સારી રીતે ઇન્કરેજ કરી શકે છે. સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ તમે વધારો કરી શકો છો. અને જો તમારું પશુ મિત્રો તાજું વિવાયેલું છે અને જો તમારા તાજા વિવાયેલા પશુના ફેટ નથી આવતા તો તેના ફેટ આપણે કઈ રીતે વધારવા, ગાય અથવા ભેંસ હોય તો ભેંસના તમે ફેટ વધારવા માગો છો તો તમારા ભેંસના ફેટ વધારવાને દૂધ વધારવા માટે મિત્રો તમારા કપાસિયા ખોળ પણ આપવો જરૂરી છે. કારણ કે મિત્રો એકથી દોઢ કિલો તમે કપાસિયા ખોળ આપી શકો છો અને કપાસિયા ખોળની અંદર તમે છે મિત્રો દોઢસોથી બસો ગ્રામ જેવો ગોળ પણ અંદર એડ કરી, સાથે સાથે મિત્રો તમે ગાયનું દૂધ વધારવા માગો છો તો જે મકાઈ ખોળ આવે છે તેની અંદર મિત્રો પચાસથી સો ગ્રામ તાજી વહેલી ગાયની અંદર જો તમે સરસોનું તેલ જે આવે છે, એટલે કે મિત્રો જે રાયડાનું તેલ આવે છે એ પણ મિત્રો પચાસ ગ્રામ અથવા મિત્રો સો ગ્રામ જેવું તમે એડ કરશો તો તેનાથી તમારા પશુનું દૂધ પણ વધી શકે છે. સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ મિત્રો તમને ઘણો બધો ફરક છે એ પણ તમને જોવા મળે છે. સાથે સાથે મિત્રો ઘણા જે પશુપાલક મિત્રો શું ભૂલો કરતા હોય છે કે તાજું વહેલું પશુ છે તેની છે એ મિત્રો આપણે મિનરલ મિક્સચર પાવડર પણ આપવો જરૂર છે. તમારા પશુને તમે મિનરલ મિક્સચર પાવડર આપશો તો તેનાથી પણ અઢળક ફાયદાઓ છે. મિનરલ મિક્સચરના ફાયદાઓ એટલા છે કે તમે તમને ખબર નથી કે તેના ફાયદાઓ અઢળક ફાયદાઓ છે. હર કોઈ વેટરનરી ડૉક્ટર પાસે તમે સાંભળતા હશો કે ડૉક્ટર તમને કહેતો હશે કે આ પશુને તમે મિનરલ મિક્સચર પાવડર ખવડાવશો તેનાથી દૂધ પણ વધી શકે છે. કારણ કે મિત્રો દૂધ તો વધારે છે તો આપણને ખબર છે, તેનાથી અઢળક ફાયદાઓ તમને મળતા હોય છે. સારી રીતે આપણું પશુ ગાભણ થાય છે, સારી રીતે મિત્રો ટાઈમસર આપણું પશુ હીટ ઉપર આવશે, સારી રીતે તેના ફેન્ટ વચ્ચે ધીરે ધીરે મિત્રો દૂધ પીક લેવલ ઉપર સુધી પણ તે પહોંચાડી શકે છે. આપણા પશુની અંદર જો નબળાઈ રહેતી હોય, આપણા પશુનો જો વજન ના વધતો હોય, તેવા ઘણા જે ફાયદાઓ છે મિનરલ મિક્સચર પાવડર આપવાથી. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમે કોઈ પણ ખાણદાણની અંદર તમે મિત્રો બેકિંગ સોડા, મીઠા સોડા તે પણ મિત્રો પચાસ પચાસ ગ્રામ તમે જો એડ કરશો અને જે મીઠું આવે છે આપણે હર કોઈ શાકની અંદર નાખતા હોય છે, સબ્જીની અંદર, બરોબર, તે મીઠું પણ તમારા દરરોજ કોઈ પણ ખાણની અંદર તમે પચાસ ગ્રામ સો ગ્રામ મિક્સ કરીને આપશો તો તેનાથી શું છે, તમારા જે પશુનું જે પાચન શક્તિ લેવલ છે તે મજબૂત રહેશે. જો મિત્રો તમારું જેટલું પશુ મીઠું તમે કોઈ પણ ખાણની અંદર આપશો ને જે પાચન શક્તિ તેની મજબૂત રહેશે તો તેનાથી પણ મિત્રો દૂધમાં સો ટકા હંડ્રેડ પર્સન્ટ તમને વધારો પડે છે. કારણ કે મિત્રો જે પણ તમે તમારા પશુનું ખોરાક આપશો તે પશુ છે તે સારી રીતે પચાવશે અને દૂધનું જે પીક લેવલ સુધી પહોંચાડવાની અંદર ખૂબ આપણને મદદરૂપ છે તે થતું હોય છે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો એક લાઇકનું બટન દબાવતા જજો. ફક્ત તમારા માટે એક લાઇકની મારે જરૂર છે. પ્લીઝ લાઇકનું બટન દબાવજો, પ્લીઝ પ્લીઝ.